નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે 15મી ઓગસ્ટે Krushi Gujarat ચેનલને એક વર્ષ પૂરું થયું. આપ સૌ ખેડૂત મિત્રોનો વર્ષ દરમિયાન મળેલા સાથ સહકાર બદલ Krushi Gujarat ચેનલ આપનો સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને અપેક્ષા રાખે છે કે આપ સૌ ખેડૂત મિત્રો અમારી આવી સારી સારી કૃષિને લગતી નવી નવી ટેકનોલોજીને લગતી બાબતોથી સદા સાથે સંકળાયેલા રહો અને આપની ખેતીમાં પ્રગતિ કરો એવા આશય સાથે આજે આપણે આગળના આપણા બે વિડીયોની અંદર આપણે જોયું હતું કે આપણા પાક માટે જે જરૂરી 17 પોષક તત્વો છે એ પોષક તત્વોનો સંકલિત પોષણ વ્યવસ્થાપન અંગે આપણે કઈ આ પોષક તત્વોનો ક્યારે કયા પ્રમાણમાં કેવી રીતે ઉપયોગ ખાતર તરીકે કરવો જોઈએ એ બાબતની નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની વિગતો આપણે સવિસ્તાર જાણેલી. અલગ અલગ બે વિડીયોની અંદર આપણે ખૂબ સારી રીતે આપણા પાક માટે નાઇટ્રોજનની અગત્યતા, ફોસ્ફરસની અગત્યતા અને પોટાશની અગત્યતા, એમની કામગીરી અને શા માટે પાકને એ ક્યારે જોઈએ છે એ સારી રીતે આપણે સાંભળેલી અને સમજેલી. આજે આપણે વાત કરવી છે આપણા 17 પોષક તત્વો પૈકી જે આપણા ફરીથી યાદ અપાવી દઈએ કે આપણા 17 પોષક તત્વો એ આમ તો 111 પૈકી 17 પોષક તત્વો એ આપણા પાક માટે આવશ્યક છે. એ 17 પૈકી કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન આ ત્રણ પોષક તત્વો છે જેને આપણે પ્રાઇમરી અથવા તો એને પ્રાથમિક પોષક તત્વો અથવા બંધારણીય પોષક તત્વો કહીએ છીએ. આ બંધારણીય પોષક તત્વો માટે છોડની અંદર આ બંધારણીય પોષક તત્વો 96% હિસ્સો ધરાવતા હોય. કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન એ સંપૂર્ણ રીતે છોડ પાણી, હવા અને પર્યાવરણમાંથી પોતાની રીતે લે છે. તમને લાગશે કે સાહેબ કાર્બન તો આપણે જમીનમાં ઓર્ગેનિક કાર્બન, ઓર્ગેનિક કાર્બન કરીએ છીએ, તો જમીનની અંદરનો કાર્બન છોડ પોતાના ખોરાક માટે ઉપયોગ કરતો નથી. એ માત્ર ને માત્ર જમીનની અંદર રહેલા આપણા સૂક્ષ્મ જીવો, જેની અંદર આપણા ઉપયોગી બેક્ટેરિયા, ઉપયોગી ફૂગ, ઉપયોગી વાયરસ, ઉપયોગી નાના નાના સૂક્ષ્મ જીવો જે છે અથવા નાના જીવો છે, એ જીવોના ખોરાક માટે અને એ જીવોને અનુકૂળ વાતાવરણ પૂરું પાડવા માટે કાર્બન જે જમીનનો છે એ ભાગ ભજવે છે, જેને આપણે ઓર્ગેનિક કાર્બન કહીએ. અને એ આપણે સેન્દ્રિય તત્વ જમીનમાં ઉમેરવાથી એ ઓર્ગેનિક કાર્બન જમીનમાં મેન્ટેન થાય છે. મિત્રો, 96% હિસ્સો જે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન, એટલે કે 45% ઓક્સિજન, 45% હાઇડ્રોજન અને 6% કાર્બન, એ તત્વો માટે કોઈ પણ પ્રકારનું ખાતર આપણા ખેડૂતને પાકને આપવું પડતું નથી. આજે હવે આપણે વાત કરવી છે એ પ્રાઇમરી તત્વો પછી સેકન્ડરી એટલે કે ગૌણ પોષક તત્વો, જે આપણા નાઇટ્રોજન ફોસ્ફરસની અવેજીમાં કામ કરે છે, એવા છે આપણા કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર. આ કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર એ અદ્દલ આપણા નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ખાતરની અવેજીમાં આ ત્રણેય મળીને આ ત્રણેયનું સહિયારું કામ પૂરું પાડે છે. કોઈ પણ પાકની અંદર આપણે જો નાઇટ્રોજનની ઉણપ હોય અને પૂરતા પ્રમાણમાં સલ્ફર, કેલ્શિયમ અને મેગ્નેશિયમ જો આપી દઈએ તો એ ત્રણેય ભેગા થઈ અને નાઇટ્રોજનની ઉણપ હોય તો નાઇટ્રોજનની ઉણપ પૂરી કરે છે, ફોસ્ફરસની ઉણપ હોય તો ફોસ્ફરસની ઉણપ પૂરી કરવા માટે સક્ષમ છે અને પોટાશની ઉણપ ઊભી થાય તો પોટાશની ઉણપને પૂર્તતા કરવા માટે આ ત્રણેય ભેગા મળી અને આ કામ કરે છે. કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફરને ગૌણ તત્વો એટલા માટે કહેવામાં આવ્યા છે કે એ જેમ આપણે સામાન્ય રીતે સહકારી ક્ષેત્રમાં, સ્વૈચ્છિક સ્વરાજ્યની સંસ્થાઓમાં પ્રમુખ અને ઉપપ્રમુખ, મંત્રી અને ઉપમંત્રીના જે હોદ્દા છે, એ રીતે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એ આપણા પ્રમુખ એટલે કે મુખ્ય પોષક તત્વો છે અને સલ્ફર, મેગ્નેશિયમ, કેલ્શિયમ આ ત્રણ પોષક તત્વો આપણા ઉપ એટલે કે ઉપપ્રમુખ, ઉપમંત્રી તરીકેની કામગીરી કરે છે. હવે આપણે સામાન્ય રીતે ખબર છે કે પ્રમુખની જવાબદારી અને ઉપપ્રમુખની જવાબદારી, તો પહેલી જ જવાબદારીમાં પહેલી જ લીટી એવી આવે કે પ્રમુખની ગેરહાજરીમાં ઉપપ્રમુખ પ્રમુખ તરીકેની ફરજો બજાવે. મતલબ કે જ્યાં સુધી પ્રમુખ હાજર હોય ત્યાં સુધી ઉપપ્રમુખને કોઈ કામગીરી પોતાના હિસ્સે કોઈ જવાબદારી લેવાની હોતી નથી અથવા તો એમની કોઈ સત્તા હોતી નથી. એ જ રીતે આપણું કેલ્શિયમ, સલ્ફર અને મેગ્નેશિયમ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની ઉણપ ઊભી થાય ત્યારે ત્રણેય સહિયારા પ્રયાસ તરીકે આમની ઉણપ પૂરી કરતા હોવાથી આ ત્રણ તત્વોને ગૌણ તત્વો કહેવામાં આવ્યા છે. વળી આ તત્વોને ગૌણ એટલા માટે પણ કહેવામાં આવ્યા છે કે મુખ્ય પોષક તત્વો તેના તત્વોવાળા ખાતર આપણને 50 કિલો બેગમાં, 45 કિલો બેગમાં મળે છે, એટલે કે એની ક્વોન્ટિટી, એનો જથ્થો વધુ પ્રમાણમાં સંગ્રહિત કરી અને બેગ બનાવી અને આપણને આપતા હોય. જ્યારે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર આ ગૌણ તત્વો છે એ સામાન્ય રીતે 10 કિલો, 5 કિલો કે વધી વધી અને 20 કે 25 કિલોની જ બેગ સુધી મળતા હોય છે. એની જરૂરિયાત પણ આપણા પાકને એકરે 5 કિલો, 10 કિલો અથવા તો હેક્ટરે 25 કિલો સુધીની જ હોય છે. એનાથી વધારે એમની જરૂરિયાત હોતી નથી. કેલ્શિયમ, સલ્ફર અને આપણું મેગ્નેશિયમ, આ ત્રણેય તત્વો એવા છે કે એ તત્વ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે કામ કરે છે એવા જ કામ કરે છે, પરંતુ ત્રણેય સ્વતંત્ર રીતે કામ નથી કરી શકતા. નાઇટ્રોજનનું કામ છે છોડને વાનસ્પતિક વૃદ્ધિ આપવાનું, તો એ પૈકી આપણું સલ્ફર, મેગ્નેશિયમ અને કેલ્શિયમ આ ત્રણેય તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના ત્રણેયના કામ સહિયારા ભેગા મળી અને કરે છે. હવે આપણો સામાન્ય રીતે હાલમાં આપણા મોટાભાગના સૌરાષ્ટ્ર વિસ્તારમાં, ઉત્તર ગુજરાત વિસ્તારમાં, મધ્ય ગુજરાતમાં આપણો રોકડિયા પાક તરીકે ચોમાસુ પાકનો મોટો હિસ્સો કપાસ તરીકે આપણે વાવેલો છે. આજે લગભગ 60-65 દિવસનો કપાસની વય થઈ છે. પુષ્કળ પ્રમાણમાં ઝીંડવા બેસી ગયા છે અથવા બેસે છે અને ફૂલ અને ચાપા ખીલવાનું, ફૂલવાનું કામ પણ ખૂબ ચાલે છે. આવા તબક્કે પાક માટે એના રિપ્રોડક્ટિવ સ્ટેજ દરમિયાન એમને વધુ ચાપા બેસાડવા માટે, ચાપવામાંથી ફૂલ ઉઘડવા માટે, ફૂલમાંથી સફળ રીતે ફલિનીકરણ થયા પછી ઝીંડવા બંધાવવા માટેની જે પ્રક્રિયા થાય છે એના માટે આપણું જે પોટાશ છે એ પોટાશ તત્વ ખાસ જરૂરી છે. આ પોટાશ તત્વની જો પૂર્તતા પાયાના ખાતર તરીકે આપણે 12-32-16, 10-26-26 અથવા અન્ય મિશ્ર ખાતર સ્વરૂપે આપણે જો જમીનમાં આપેલા ખાતર સાથે પાયામાં ન આપી હોય તો હજી પણ બહુ મોડું થયું ન ગણાય. અત્યારે પણ આપણે આ પોટાશયુક્ત ખાતરની મ્યુરેટ ઓફ પોટાશ છે અથવા તો જે કંઈ પોટાશયુક્ત ખાતરો મળે છે બજારમાં એ પૈકી કોઈ પણ ખાતર લઈ અને આપણે પાકને અવશ્ય આપી દેવું જોઈએ. કેલ્શિયમ, સલ્ફર અને મેગ્નેશિયમ આ ત્રણ તત્વ કપાસ માટે અગત્યના એટલા માટે છે કે સલ્ફર તત્વ છે એ પોષક તત્વ તરીકે તો કામ કરે છે, જેને આપણે ગુજરાતીમાં ગંધક કહીએ અથવા તો પીળો પોટાશ પણ કહીએ છીએ અને સલ્ફર પણ કહીએ છીએ. તો આ ગંધક, સલ્ફર એ ત્રણ રીતે આપણા ખેડૂત મિત્રોને ઉપયોગી છે. એક તો પાકના પોષક તત્વ તરીકે, બીજું એ ફૂગનાશક તરીકે પણ ખૂબ સારું કામ કરે છે અને ત્રીજું આપણી જે નિંદામણ નાશકો છે એના સોલ્વન્ટ તરીકે પણ એ સારી રીતે યુનિફોર્મ દ્રાવ્ય કરવા માટે મોલેક્યુલ્સની અંદર ઉમેરવામાં આવે છે, એને ફિલર મટીરિયલ તરીકે પણ ઉમેરવામાં આવે છે. તો આ રીતે સલ્ફરના પણ ખૂબ સારા ઉપયોગ છે. મગફળીની અંદર પણ આપણે જો સલ્ફરનો ખાતર તરીકે પણ એકાદ ડોઝ જો આપીએ તો એમાં ફૂગનાશક દવા તરીકે પણ એ કામ કરે છે. સાથે સાથે સલ્ફર છે એ આ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનું ત્રણેયનું કામ કરતું હોવાથી મૂળનો વિકાસ, થડનો વિકાસ, ક્વોલિટેટિવ વિકાસ એટલે કે ફળ ફૂલ બેસવામાં પણ આ સલ્ફર એને સહયોગી નીવડે છે. સાથે સાથે કેલ્શિયમ અને મેગ્નેશિયમ, ખાસ કરીને ચૂનખડ જમીનો છે, જ્યાં આગળ કુદરતી રીતે જમીનમાં કેલ્શિયમ છે, ત્યાં આગળ આપણે જ્યારે નાઇટ્રોજનિયસ ખાતર આપતા હોઈએ જમીનમાં, ત્યારે એ મુક્ત ચૂનો એટલે કે મુક્ત કેલ્શિયમ એ નાઇટ્રોજન સાથે સંયોજન બનાવી અને એમની સાથે ફિક્સ થઈ જાય છે, જેથી કરીને આવા ખાતરોમાં આપણને નાઇટ્રોજનની ઉણપ ઊભી થાય છે. તો એવા સમયે કપાસ જેવો પાક હોય તો આપણા કપાસના પાકમાં ઘણી વખત મેગ્નેશિયમ અને સલ્ફરની ઉણપને કારણે આપણું યુનિવર્સિટીનો તારણ એવું કહે છે કે મોટા ભાગે બીટી કપાસ આવ્યા પછી આ બીટી કપાસની અંદર બમ્પર પ્રોડક્શન આવતું હોવાથી એમના જ્યારે ફાલ બેસે અને ઝીંડવા 150-200 છોડ ઉપર બંધાઈ જાય ત્યારે છોડને કેલ્શિયમ અને મેગ્નેશિયમની ઉણપ ઊભી થાય છે. આવા તબક્કે જો પાયામાં બેઝાલ ડોઝ તરીકે, પાયાના ખાતર તરીકે એક એકરે જો 10 કિલો મેગ્નેશિયમ સલ્ફેટ નામનું જે ખાતર આવે છે એમની જો પૂર્તતા ખેડૂત કરે તો કપાસની અંદર મેગ્નેશિયમની ઉણપને કારણે જે પાન લાલ થઈ જવાની જે બીમારી અથવા તો જે એબનોર્માલિટી કપાસની અંદર ઉદ્ભવે છે એ બીમારીથી, એ લાલ થઈ જવાના કપાસના એબનોર્માલિટીથી આપણા પાકને મુક્ત રાખી શકાય. કપાસના પાનમાં મેગ્નેશિયમની ઉણપને કારણે કપાસનું પાન લાલ થઈ જવાને કારણે તેની અંદર રહેલું હિમોગ્લોબિન, હરિત દ્રવ્ય, જેમ આપણા લોહીમાં હિમોગ્લોબિન છે એમ જે ક્લોરોફિલ એટલે કે હરિત દ્રવ્ય જે પાનની અંદર છે એનો નાશ થવાથી એની અંદર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા નષ્ટ થાય છે, બંધ થાય છે અને ખોરાક બનવાની પ્રક્રિયા બંધ થવાથી ધીરે ધીરે છોડ પાન સુકાઈ જાય છે અને આખો છોડ સુકાઈ જાય છે. તો આ મેગ્નેશિયમની ઉણપને કારણે કપાસના પાન લાલ થતા હોય, કપાસનો છોડ લાલ થતો હોય એને અટકાવવા માટે આગોતરા આયોજન તરીકે જો આપણે અત્યારે પણ એ મેગ્નેશિયમ સલ્ફેટ તરીકે અથવા તો 10 કિલો પ્રતિ એકર અથવા તો વીઘે 4 કિલો લેખે જો આપણે મેગ્નેશિયમ સલ્ફેટનો ડોઝ પણ આપી દઈએ, એ સોઇલ એપ્લિકેશન હોવાથી એ તમે પાળા ચડાવતી વખતે. ત્યાર પછી આપણા પાકની અંદર જે ખાસ કરીને મગફળી છે, તો મગફળીના ડોડવા બંધાતા હોય ત્યારે ખાસ કરીને 30 દિવસ પછી સુયા બેસે, ફૂલ ઉઘડે અને 45 દિવસ સુધી એ ડોડવા બંધાવા માટે સુયા જમીનમાં ઉતરે. ત્યાર પછી જમીનમાં એ ડોડવાને કોઈ જાતની ફૂગ ન લાગે એ માટે ફૂગનાશક તરીકે પણ આ જો સલ્ફરયુક્ત કોઈ ખાતર અથવા સલ્ફરયુક્ત વેટેબલ સલ્ફર છે, દાણાદાર સલ્ફર છે, પાવડર સ્વરૂપમાં સલ્ફર છે, એની જો પૂર્તતા ખાતર તરીકે કરવામાં આવે અથવા ફૂગનાશક તરીકે કરવામાં આવે તો પણ આપણા મગફળીના પાકમાં આ સલ્ફરનું પણ ખૂબ સારું પરિણામ મળે છે.
મિત્રો, આ આપણી વાત થઈ ગૌણ પોષક તત્વોની. આ ગૌણ પોષક તત્વો યાદ રાખીએ આપણે કે માત્ર એનપીકે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ તત્વોની પૂર્તતા પૂરા પ્રમાણમાં કર્યા પછી પણ જો આ સલ્ફર, કેલ્શિયમ અને મેગ્નેશિયમ, ખાસ કરીને મગફળી, કપાસ જેવા પાકમાં જો એની ઉણપ ઊભી થાય તો આપણા ઉત્પાદન ઉપર ખૂબ માઠી અસર પડે છે, છોડની હેલ્થ ઉપર પણ ખૂબ માઠી અસર પડે છે. આ નિવારવા માટે અવશ્ય રીતે આપણે આ ત્રણેય પોષક તત્વોનો યોગ્ય સમયે કપાસ અને મગફળી જેવા પાકમાં અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આ સલ્ફર છે એ કેમિકલ સ્વરૂપે પણ મળે છે, આપણા સેન્દ્રિય ખાતરોમાં પણ મળે છે, અન્ય પ્રકારના આપણા જૈવિક ખાતરોની સાથે સાથે જમીનની ફળદ્રુપતામાં સુધારો થવાથી પણ જમીનની અંદર લભ્ય સ્વરૂપમાં, અલભ્ય સ્વરૂપમાં પડેલા પોષક તત્વોની ઉપલબ્ધિ વધતા એ પોષક તત્વો પાકને અવેલેબલ અથવા તો ઉપલબ્ધ બને છે. એટલે અવશ્ય રીતે આપણે આ ગૌણ પોષક તત્વોનો પણ ઉપયોગ કરવો જોઈએ. હું આશા રાખું છું કે આપ આ ગૌણ પોષક તત્વોનો ઉપયોગ કરશો. સાથે સાથે મિત્રો, આજે આપણે એક વાત એ પણ કરીએ કે આ બધા જ પાકના પોષણ વ્યવસ્થાપન માટેના જે કંઈ પોષક તત્વો છે એનું સંકલિત એટલે કે સમન્વય કરી અને ઇન્ટિગ્રેટેડ મેનેજમેન્ટ, સંકલિત વ્યવસ્થાપન કરવા માટે આ બધા જ પોષક તત્વોને એના ખાતર તરીકે, એટલે કે સેન્દ્રિય ખાતર, જૈવિક ખાતર, રાસાયણિક ખાતર, રાસાયણિક ખાતરની અંદર વોટર સોલ્યુબલ, નેનો ટેકનોલોજી, ત્યાર પછી આપણા માઇક્રોન્યુટ્રિયન્ટ તરીકે, સેન્દ્રિય ખાતર તરીકે અલગ અલગ પ્રકારના ખાતરો, એમનો સપ્રમાણ સમન્વય કરી અને ઉપયોગ કરવામાં આવે તો આપણા બધા જ ખાતરનો આપણે કાર્યક્ષમ લાભ આપણો છોડ લઈ શકે. અન્યથા ઘણીવાર આપણને પેટમાં બળતરા થતી હોય અને આપણી ભાવતી વાનગીમાં ખાસ કરીને તેલવાળી કે તીખી કે તળેલી એવી કોઈ વાનગી આપણને આપે તો આપણને મન હોવા છતાં પેટની એસિડિટીને કારણે આપણે ખાઈ શકતા નથી. એ રીતે છોડની જરૂરિયાત હોવા છતાં પણ આ પોષક તત્વો જમીનની અંદર ઊભી થતી વિપરીત અસરને કારણે છોડ અપટેક કરી શકતો નથી. એટલે ખેડૂતે બહારથી પૂર્તતા કરેલા આવા પોષક તત્વોનો છોડ ઉપયોગ ન કરી શકતા ખેડૂતના નાણાં વ્યય થાય છે, જમીનની અંદર એ અકબંધ પડ્યા રહે છે, એનું વિઘટન થયા પછી છોડ અપટેક ન કરી શકતો હોવાથી એનો પૂરતો ફાયદો છોડને મળતો નથી અને આવકમાં એ રૂપાંતરિત આપણે કરી શકતા નથી. આના માટે સંપૂર્ણ રીતે 15 દિવસનો ઇન્ટિગ્રેટેડ ન્યુટ્રિયન્ટ મેનેજમેન્ટનો કોર્સ આપણી સંસ્થા Sardar Patel Institute of Development Manage હૈદરાબાદના collaboration, Atma directorate and સમિતિ ગાંધીનગરના સહકારથી એના સંચાલન નીચે સમગ્ર ગુજરાતમાં 10 જેટલા સેન્ટરમાં આ કોર્સ ચલાવે છે. આ કોર્સમાં કોઈ પણ વ્યક્તિ ખેડૂત તરીકે, ડીલર તરીકે, ટેકનિકલ નોલેજ લેવા માટે પણ જોઈન્ટ થઈ શકે છે. અને આ કોર્સ કર્યા પછી ફાયદો એ પણ છે કે કોર્સ કરનાર સર્ટિફિકેટ હોલ્ડરને સરકાર તરફથી ઇનપુટ વિતરણ માટેનો સરકાર લાયસન્સ પણ આપે છે, જેના થકી આપણે કમસે કમ આપણે સાચું ઇનપુટ પણ ખેડૂતોને વપરાવતા થાય, આપણી ખેતીમાં પણ વાપરતા થાય. આ માટે આપને સંપર્ક કરવા માટે મારા મોબાઈલ નંબર ઉપર પણ આપ કોન્ટેક્ટ કરી શકો છો, અમારા સેન્ટર ઉપર પણ કોન્ટેક્ટ કરી શકો છો. એના માટે અમારો નંબર છે 9426957918. આ સિવાય પણ એક હેલ્પલાઇન નંબર છે 8200089366. તો મિત્રો, ફરીથી આપણે આવી કોઈ નવી ટેકનિકલ બાબત સાથે ફરીથી મળીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.